સથરા નજીક થ્રી વ્હીલ ટેમ્પો પલટી ખાઈ જતા 7થી વધુ વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સથરા ગામ નજીક મજૂર ભરેલ થ્રી વ્હીલ ટેમ્પો પલટી ખાઈ જતા 7 જેટલા વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત તમામ વ્યક્તિઓને મહુવા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મહુવા તાલુકાના સથરા ગામ નજીકના વળાંક પાસે સાંજના સમયે બાંધકામ કરીને પરત ફરી રહેલા કામદારોને અકસ્માત નડ્યો હતો. અચાનક રોડ વચ્ચે પશુ આડું આવી જતા ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ખાઈ ગયો હતો અને આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા મહુવા સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ દોડી આવ્યા હતા.